નમસ્કાર મિત્રો, EPFO દ્વારા પ્રસ્તુત વધુ એક વિડીયોમાં આપનું સ્વાગત છે. જેમ તમે જાણો છો કે આ ચેનલ પર અપલોડ કરવામાં આવેલ વિડીયો EPFO સભ્યોને સમર્પિત છે. આ વિડીયો સભ્યોના કર્મચારી પ્રોવિડન્ટ ફંડ સંબંધિત તમામ પ્રકારના પ્રશ્નો અને શંકાઓનું નિરાકરણ કરે છે તથા સેવા અને સુવિધાઓ વિશે જણાવે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ વિશે. જેમ કે તમે જાણો છો કે આ સુવિધા પેન્શનરો માટે છે, જેમણે દર વર્ષે તેમનું હયાતીનું પ્રમાણપત્ર આપવું પડે છે. અગાઉ હયાતીનું પ્રમાણપત્ર દર વર્ષે નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં જમા કરાવવામાં આવતું હતું, પરંતુ નવા નિયમ મુજબ હવે જીવન પ્રમાણપત્ર વર્ષ દરમિયાન ગમે ત્યારે જમા કરાવી શકાશે, જે જમા થયાની તારીખથી એક વર્ષ માટે માન્ય છે. પહેલાં તમારે આ માટે બેંકમાં જવું પડતું હતું, પરંતુ હવે ટેકનોલોજીના વિકાસની સાથે ઘરે બેસીને કરી શકાય છે. તો આ વિડીયોમાં આપણે પેન્શનરો દ્વારા ઓનલાઈન જીવન પ્રમાણપત્ર જમા કરાવવા વિશે જાણીશું. E P S ninety five pension જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માટે આધાર આધારિત બાયોમેટ્રિક ઉપકરણો જેમ કે ફિંગરપ્રિન્ટ સ્કેનર અથવા આઈરિસ સ્કેનરનો ઉપયોગ કરી જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકાય છે, જેને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ અથવા ડીએલસી પણ કહેવામાં આવે છે. ડિજિટલ જીવન પ્રમાણપત્ર પેન્શન વિતરણ કરતી બેંક, ઈપીએફ કાર્યાલય, જનસેવા કેન્દ્ર, સીએસસી, તમારા મોબાઈલ પર બાયોમેટ્રિક ડિવાઇસ ગોઠવીને, ઉમંગ એપ દ્વારા ફિંગરપ્રિન્ટ ઓથેન્ટિકેશન કરીને, આઈપીપીબી, ભારતીય પોસ્ટ ઓફિસ અથવા પોસ્ટમેન દ્વારા મોબાઈલ પર ફેસ ઓથેન્ટિકેશન એપ દ્વારા સબમિટ કરી શકાય છે. હવે આપણે જીવન પ્રમાણ સબમિશન કરવા માટે ફેસ ઓથેન્ટિકેશન ટેકનોલોજી વિશે જાણીશું. પહેલાં આપણે ફિંગરપ્રિન્ટ અથવા આઈરિસ દ્વારા પ્રમાણીકરણ કરતા હતા. ફેસ ઓથેન્ટિકેશન ટેકનોલોજી એવા કિસ્સામાં પણ અસરકારક છે જ્યાં ફિંગરપ્રિન્ટ કે ફિંગરપ્રિન્ટ ઓથેન્ટિકેશન કોઈ કારણસર શક્ય ન હોય. આ ટેકનોલોજીમાં પેન્શનરનો ચહેરો આધાર સાથે મેચ કરીને ઓળખવામાં આવે છે. તેના ઘણા ફાયદા છે. ઉદાહરણ તરીકે, તમે તમારા ઘરેથી પણ ડીએલસી સબમિટ કરી શકો છો. એટલું જ નહીં, તમે તમારા મિત્રો અને સંબંધીઓનું ડીએલસી પણ સબમિટ કરી શકો છો અને વિદેશમાં રહેતા પેન્શનરો પણ તેમનું ડીએલસી સબમિટ કરી શકે છે. મોબાઈલ પર ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ડીએલસી સબમિટ કરવા માટે તમારી પાસે હોવું જોઈએ પીપીઓ નંબર, બેંક એકાઉન્ટની માહિતી, આધાર સાથે લિંક કરેલ મોબાઈલ નંબર, એન્ડ્રોઈડ સાત જીરો વર્ઝન અથવા તેનાથી ઉપરનો સ્માર્ટફોન ઇન્ટરનેટ કનેક્શન સાથે, પેન્શન વિતરણ બેંક અથવા પોસ્ટ ઓફિસ વગેરેમાં નોંધાયેલ આધાર નંબર, મોબાઈલમાં પાંચ મેગાપિક્સેલ અથવા તેનાથી વધુનો ફ્રન્ટ કેમેરો હોવો આવશ્યક છે. Graphics face authentication.
ચાલો હવે મોબાઈલ દ્વારા ડીએલસી સબમિટ કરવાની પ્રક્રિયા જાણીએ. સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોર પરથી આધાર ફેસ આઈડી એપ ડાઉનલોડ કરો અથવા જીવન પ્રમાણ પોર્ટલ પરથી ફેસ એન્ડ્રોઈડ એપ ડાઉનલોડ કરો. ઓપરેટર પ્રમાણીકરણ અથવા ચહેરો સ્કેન કરો. આ માત્ર એક વખતની પ્રક્રિયા છે. અહીં ઓપરેટરો પેન્શનર પણ હોઈ શકે છે. હવે પેન્શનર પ્રમાણીકરણ કરો. આ અંતર્ગત પેન્શનની વિગતો અને પેન્શનરના આધાર આધારિત ચહેરાનું પ્રમાણીકરણ કરવામાં આવશે. બસ, હવે તમારું જીવન પ્રમાણપત્ર જમા થઈ ગયું. સફળ જીવન પ્રમાણપત્ર સબમિટ કરેલી વિગતોની મંજૂરી પછી અપડેટ કરવામાં આવશે. જો કોઈ કારણસર તે નકારવામાં આવશે તો પેન્શનરને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે. આ પૂરી પ્રક્રિયા એકદમ સરળ ટેકનોલોજીના ઉપયોગથી આપે જોઈ. EPFO તેના સભ્યો અને પેન્શનરો માટે જીવન સરળ બનાવવાનો પ્રયત્ન કરે છે. અમે ઈચ્છીએ છીએ કે તમે ટેકનોલોજી દ્વારા અમારી સાથે જોડાઓ અને સેવાઓનો લાભ લો. કોઈપણ સમસ્યાના કિસ્સામાં અમારા હેલ્પલાઇન નંબર એક ચાર ચાર સાત જીરો પર કોલ કરો અથવા અમારા કાર્યાલયનો સંપર્ક કરો. અમે તમને વોટ્સએપ પર પણ મદદ કરીએ છીએ. સંબંધિત કાર્યાલયનો વોટ્સએપ નંબર જાણવા માટે તમે વેબસાઇટ પર અમારી ડિરેક્ટરી જોઈ શકો છો. જય હિન્દ. આગામી વિડીયો સાથે ફરીથી મળીશું. નમસ્તે.